હાથેડે મારા જોહરું એના માથે ભાઈ લીધું, જોતર વાળ્યું રાજાને. રાજા ઓળખતો નથી ખેડૂતને, ખેડૂત ઓળખતો નથી રાજાને. આન પછી બે આટા વાળ્યા ને એમાં એક બીજો ઘોડેસવાર હતો અને બીજું આપણા રાજમહેલમાં બળદ છે ને ખેતી કરવા માટે, એના માટે જલ્દી બળદ તું લઈને આય, ત્યાં સુધી કે મારે જોડાવવું પડશે ને કાર્યો ખીજાશે ને તો હરાફ દઈ દેશે. ચાર બીજો બળદ ના આવ્યો ત્યાં સુધી રાજાએ હાથેડામાં બે ચાર આટા વાળ્યા અને આટા વાળીને પછી ઓલો બળદ આવ્યો એટલે જોડી દીધો. પછી ઓલો ધ્રુજવા માંડ્યો, બાપુ કે તમે અહીંયા હાથેડે જોડ્યા? ઓલો જે નોકર હતો એને ડ્રેસ પહેરેલો હતો ચોકિયાતનો. અને પછી ધ્રુજવા માંડ્યો કે મને માફ કરો. કે ના, મારા રાજમાં મારો ખેડૂત દુખી હોય ને તો તારો રાજા છે ને હાથેડે ધોહરે ધરવા તૈયાર છે. પણ કેવું થયું કે બરોબર મોલ ઉગ્યો અને મોલ બરોબર જામ્યો, એના પછી બધે બાજરી વાવી હતી, અહીંયા બાજરીના દાણા ઉગ્યા, પણ જ્યાં રાજાના બે આંટા પોતાની ધોહરી માથે એટલે અહીંયા મોતીના દાણા આવ્યા અને એ મોતીના એક 1.25 લાખના પાક્યા.
ઈ મોતીડા લઈને હુંડલો ભરીને કોણ હતી એને ચારણની પત્ની, ઈ કે આ મારો ભાઈ છે, ઈ મને બચાવવા આવ્યો, આ મોતીના દાણા ટોપલો ભરીને એને આપ્યા. મોતી માંથી કાઢી અને અહીંયા ધરબીન રાજમહેલમાં જઈને કહે છે, તમે ખમા મારા વીર, તમારી હજાર કરોડ દિવાળીઓ ભગવાન અજવાળા રાખે દિવાળિયામાં. એમને પાછા આપીને 125 સોના મોરો રાજાએ પોતાના મહેલમાંથી આપી દીધી. મારે મેં જેને બેન કીધી ને એનું મારાથી ના લેવાય બાપ. જેની બેન ભજનમાં કરી નાખજો, ત્યાં ખારા ભક્તોને જમાડી દેજો. આવા રાજા હતા, આવા ખેડૂતો હતા કે જેના માટે રખવાળા કરનારો રાજા હોય. રાજા રાજ ખાતો ખાય, ભરતો ભરે. જાણે રખવાલા ખખા કુટિયા નેતા મસૂદી કારભારી ચોપદાર એક એકના એકવીસ હાજર થાય, પાણી માગે અહીંયા દૂધ દઈ દે એવા રાજાઓ હતા. તારા રે ભજનની લાગી ગઈ લે એવો ગરવો દાતા, ગિરનારી રે બાબોજી ગિરનારી, ગિરનારી રે બાબો ગિરનારી. ઊંચો છે ગરવો દાતા અને નીચે છે દરગાહ તારી, એવી વચમાં ભુવનેશ્વરી દેવી ભારી. આવો ગરવો દાતા ગિરનારી રે બાબો ગિરનારી. ખેડૂતમાંથી ભજનની ઝૂંપડીએ તમને લઈ દઉં છું. ગમે એટલા વાગે સાહેબ આવે, આપણે અહીં વાતડીયું વધીને વડ થાય મુજા ઘટમાં ઘણેરી અકડી ફળન ભૂગે ન્યા દૂજી ઉપડે. ગિરનારની પરિક્રમા કરવા તમે જાઓ એટલે પેલી ઝીણા બાવાની જગ્યા આવે. ઝીણા બાવાની જગ્યામાં સરસ મજાના આંબા અને આંબા લુંબે ને ઝુંબે ને એની કેરીઓ ખાય ને તો ત્રણ ભુવન ભાળે એવી મીઠી કેરીઓ. એમાં રાજાએ ચોકિયાતને હુકમ કર્યો કે જેટલી કેરીઓ છે ને એ બધી ભરીને લઈ આવો, વળી હુંડ લે હુંડ લાવે. આ કેરીઓ ભરીને રાજ દરબારમાં ગઈ, બધા ખાવા માંડ્યા. બાબાજીને પૂછ્યું નહીં, બાબાજીને ફરિયાદ કરી કે આપણા આંબાની કેરીઓ બધી આ રાજ દરબારમાં લઈ જાય. પછી બાબાજીએ ખાલી બે પથરા હાથમાં લઈ આમ ફટકાર્યા અને ગિરનારના એ પર્વતમાંથી પથરા ઉલળ્યા, રાજાના માથા ફોડવા ઉપડ્યા પથરા. સાંભળજો, આ સત્ય ઘટના છે. આખું રજવાડું નાખી દુનિયા દોડતી આવી કે બાપુ હવે અમને આમાં માફ કરો. વળી પાછા એ ઝીણા બાવાએ બે પથરા આમ કરીને આમ ભટકાવ્યા, પથરા હેઠા પડ્યા. એટલે કોઈ જોગીની બહુ ઠેકડી કરીને પૂછ્યા વગર રોટલો ખાવાનો ધંધો ના કરવો.
18 12 વનસ્પતિ બાવાજી આય ઝૂલે છે તારા દરબારમાં. એવી ફોરમું ફોરમું રે ફોરમું દિયે છે ફૂલવાળી, આવો ગરવો દાતા ગિરનારી રે બાવો ગિરનારી, ગિરનારી રે બાવોજી ગિરનારી. અમારા પ્રમુખ શ્રી અને મંત્રી શ્રી ગાંડાભાઈ હરિભાઈ ચૌધરી સાહેબ પધાર્યા છે, અમે આવકારું છું, કારણ કે એમના આશીર્વાદથી અમે અહીંયા માઇક ઉપર ઉભા રહી શકીએ. આમ બાજુમાં નાના રૂખો એવો આશ્રમ ભક્તિનો, જ્યાં રોજ રામ રટણ થાય, રામ રટણ સાંજ સવારે, બીક પછી કોની અમારે. આપા નાનાના આંગણે એક ભાઈ એના છોકરાને લઈને આવી કે બાપુ, મારા છોકરાને માથામાં એવો રોગ થઈ ગયો ગુમડાનો, મટતો નથી. અને બાપુને વાત કાને પડી ને પછી કે શું કરવું? તો કે તમારી આશ્રમનો એક કાળિયો કૂતરો છે, જો ચાટી જાય તો ભવ રોગ મટી જાય. કૂતરો તો મરી ગયો હતો. પછી બાપુએ પોતે જીભનો લબરકો માર્યો. આ સત્ય ઘટના આપા દાનાના આશ્રમની છે. અને પછી એનો ભવનો રોગ મટાડ્યો. આવા સાધુ સંતો એની માથે બેઠા છે. 4 દિવસ પછી આમ 20-25 ભક્તોનું મંડળ બેઠું છે. બાબાજીએ પોતાની પાઘડી આમ બગલમાં રાખીને દબાવીને રાખી દીધી. એટલે બધા ભક્તોએ પૂછ્યું, બાપુ આ શું છે? કે એ અઠવાડિયા પછી ખબર પડશે. કે કેવી રીતે? એ કે તમે જાણો એટલે પછી કહેજો જવાબ શું છે. અઠવાડિયા પછી હાથ ગાડા ભરીને ચોખા આવ્યા વાણિયાના. હવે ચોખા આવ્યા એટલે બાપુએ કેવડાવ્યું કે કોહલી ભરીને લાવો અને આ ફાળિયામાંથી ચોખા કાઢો અને બે મિલાવો, એક છે કે આ જુદા જુદા છે. અને પછી ફાળિયામાંથી કાઢેલા ચોખા બહુ સારા હતા અને ઓલા બધા હળેલા હતા. પછી બાપુએ કીધું, તારા ચોખા તો લઈ જા ભાઈ, મારે ના ખપે. જેદી વાહન ડૂબતું હતું ને એમાં કાણું પડ્યું હતું ને, તે દી આ બાવલીએ અહીંથી ફાળીઓનો ડૂસો તારા વાહનમાં દીધો, તે દી તારા ચોખા બચાતા, પણ તારું મન ફરી ગયું એટલે બીજી વખત હવે દાટા દેવા બાપુ નહીં આવે. એટલે કોક આપણા દાટા દે તો સામે જે કાંઈ બોલી ગયા હોય ને એનું પ્રમાણ રાખવું જરૂરી છે.
તમે એવા વડવાઓ છો કે નાનો છોકરો તમારા પાસે બેઠો હોય તો એને હનુમાન ચાલીસા સંભળાવો, એને ગીતાની વાત કરો, એને રામાયણની વાત કરો, એને ભાગવતની વાત કરો. અત્યારે હાલ ફાટેલા જમાનામાં ડિસ્કો ડાન્સ સિવાય કાંઈ જોવા મળતું નથી. સંસ્કૃતિ વેરાતી જાય છે, સંસ્કૃતિ ખોરાતી જાય છે, મર્યાદાઓના ઉલ્લંઘન થઈ ગયા છે. કપડાં કેમ પહેરવા એ પહેલાના જમાનામાં ડ્રેસ જુઓ તો ખબર પડે. મર્યાદા વગરનું જીવન બધું નકામું છે. એ ભલ ગયો નિજી ઓરડે જેણે ત્રિયા પર હાસ જ કર્યું, તે દીપો ઢેલ ચાંપો પારણે જેણે મુખ વસ્ત્રથી જલગું કર્યું. અને તેજી ભાણ કરડી જોગ માયા સીધાવી ગઈ સ્વર્ગવાસમાં. એ જમ દેશની એ યાર રમણી જમર છે ઇતિહાસમાં, અમ દેશની એ યાર રમણી જમર છે ઇતિહાસમાં. ઘૂંઘટો એમને નથી આવ્યો, પણ અમારા ઘરે ભણેલા અત્યારે લાજ નથી કાઢતા. એનું કારણ ફાટેલો જમાનો થોડોક છે અને એની બધી મર્યાદાઓ હતી. મર્યાદાઓની જરૂર છે. હું ભણેલો છું, મારે વહુ શિક્ષિકા છે. હું એનાથી વાત કરવાની, એમણે મને કહ્યું, પપ્પા તમે વાત કરો મારા હારે, સચ બોલું છું. પણ મેં કીધું મારે વાત તારા થાય શરૂ કરવાથી ક્યારેક મારું અપમાન થાય ને અને ક્યાંક કોઈ બેઠું હોય ને, એના કરતા મારે તારી શું જરૂર છે? મારા છોકરા દ્વારા જે હશે એ કામ થઈ જશે. એ વાતો કરવાથી અહીંયા હું સંસ્કાર આપવાનું કામ કરું, કામ ના થાય, આમ ના થાય, તો તારે પેલું કર્મ તારું સુધારવું પડે, પછી બીજાને કહેવાય કે આમ કરો ને તેમ કરો. પણ પોતે જ ના પડે ને બીજાને પછી કે કે કરે તમે આ ફલાણું વ્યસન ના કરશો, પણ આપણે 18 વ્યસન હોય. એટલે પહેલા તો પોતે કર્મ પાળવું પડે છે, પછી બીજાને કહેવાય. આ મર્યાદાની વાત આવી એટલે એ ભલવાળા દરબારને આંગણે પોતે રાણીવાસમાં ખાલી પગલા દીધા ને 6 મહિનાનો બાળક કશું ના સમજે, એ પડખું ફરી ગયો. અને પછી પડખું ફરી ગયો ને એટલે રાજાને ખબર પડી કે હું રાણીવાસમાં આવ્યો ને બાળકે આમ ગુલાંટ કાઢીને માથે ઓઢી લીધું. હા હા, એ પાછા તો વળી ગયા, પણ એની કાઠિયાણી છે ને એને અફીણ ઘોળીને પી લીધું. મારા બાળકને એમ ખબર પડી કે આ પુરુષના એના પિતાના પગલા રાણીવાસમાં ત્યાં છે. એ દીકરા પછી કેવા જન્મ્યા ને કેવા બન્યા કે જેની બાદશાહનું દળકટક દિલ્હી માથેથી એક મંત્રતંત્રના કારણે મોચીએ મંત્રતંત્ર વિદ્યા કરી અને એક બાઈને આમ આકાશમાં પાવન પાવડીમાં લાવવાનું કામ કર્યું ને એના હાથે સામે યુદ્ધ મંડાણું. તેથી હવારના પોરની માયલી કોણ ચાંપરાજ વાળો તળાવ માથે આમ નીકળ્યો, તલવાર હાથમાં, તો આકાશમાં બે ઓળા ઉતર્યા અને બે અપસરાઓમાં એક રોતી હતી ને બીજી હહતી હતી. એને પૂછ્યું તમે કોણ છો?
તેથી એક એમ કહેતી હતી કે કાલે સવારે યુદ્ધ હોય મંડાવાનું છે, એમાં હું જોગડાને વરવાની છું એટલે રોવું છું. અને બીજી હહતી હતી કે હું ચાંપરાજ વાળા હારે લગ્ન કરવાની છે એટલે હવું છું. ચાંપરાજ વાળો કેવો કે દિલ્હીનું કટક આવ્યું ત્યારે વગર વાંકે લડવાનું થયું. લડતા લડતા એનું માથું લાઠીના પાદરમાં પડ્યું અને આ ચાંપરાજ વાળાની ખાંભી અહીંયા પૂજાય છે. રણસિંગા વાગે, ભવતા જાગે, કાયર ભાગે, કામ પડે દગ દગ ધરતી ફોજું ફરતી, વિનાશ કાળે તેજ વડે મેદાને મરવા અફસર વરવા મરદ કસુંબલ રંગ ચડે. આવા મરદ ક્યારે પાકે કે મરદ માં હોય તેથી મરદ દીકરાઓ જન્માવે. મર્દ જીજાબાઈ હોય તેથી મર્દ શિવાજી પાકે, અને મર્દ વિવેકાનંદની માં હોય તેથી વિવેકાનંદ સંન્યાસી પાકે, અને મર્દ વિદ્યાવતી હોય તેથી શહીદ ભગત વીરસિંહ ભગતસિંહ પાકે. અને આ પકવાડા હારા માતાના નિભાડા જોવે. જય ગિરનારી. આપણો કાર્યક્રમ અહીંયા લોક સંસ્કૃતિની પૂજનમાં મારી વાત થોડી ક્યાંક રાખજો. તમારે ગૌ સેવાનું કામ હોય તો હું ભાડું નહીં લઉં, અને બીજું કોઈ સારું કામ હોય પ્રતિષ્ઠાનું તો મને હાથ પાડજો. પૈસા માટે હું ઘરે નથી બેસી રહેતો. જે કાંઈ મળે એ ગૌશાળા ધુડિયા વીર છે એમાં આપી દઉં છું, તમને એની પાવતી આપીશ. આ એક કામ મારું શરૂ કરેલું છે, આ તમને જાહેરાત કરું. જય સિયારામ. Santalpur Farmer Producer Company Limited. હવે જે બધા બેઠા છે ને એ કંઈક ચિંતા હોય એવું લાગે છે. આ તો હપ્તા બાકી હોય તો અમે ઉછીને આલશું, તમે ખોટું ના લગાડતા, પણ એની ચિંતા અત્યારે છોડી દો. અને બે ચિંતાવાળા હોય એ જ બહાર બેસશે ભાઈ, મોજમાં હશે એ બધા મંડપમાં. આખો દાડો પીડાયું છે ને મને હોય ને તમને હોય, પણ પીડાને એક આકોટે આમ ઝાટકે નાખી દે એ બધા મર્દ. પીડાયું ચારે બાજુ આવે, ચારે બાજુ દુઃખ હોઈ શકે, પણ દુઃખની સામે એ લડે એ મર્દ. એટલે હવે જે ઊભા છે એ અંદર આવી જાઓ મારા વાલા. જો મારું માનો તો, ના માનો તો પછી તમને કઈ બહુ સમજાવવા માટે અહીંયા આવવું પડે એમ નથી. પાછળ છે બધા આવી જાઓ ભાઈ, ઊભા છે તમામ. અને સ્વયંસેવક ત્યાં જઈને તમે ઓળખતા હોય ને કહો કે ભાઈ આ 10-15 મિનિટ ક્યાંક જ્ઞાન લે કોકને દઈ શકાય. હવે મને હાલ મળવા ના આવતા આપ સૌને નમસ્કાર છે. આપણા કાર્યક્રમની શરૂઆત આપણે કરી રહ્યા છીએ.
પતી ગયું.
આપણા સાંતલપુર ફાર્મર.